બાર જુલાઈએ સાત ફેરા ફરશે અનંત-રાધિકા, તેરમીએ શુભ આશીર્વાદ દિવસે ચૌદમીએ રિસેપ્શન, ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ, લગ્ન કંકોત્રી થઈ જાહેર. મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન બાર જુલાઈના રોજ થશે. લગ્નના તમામ ફંક્શન મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં યોજાશે. બાર જુલાઈ શુક્રવારના રોજ શુભ લગ્ન સમારોહ સાથે મુખ્ય લગ્ન ફંક્શન શરૂ થશે. તેર જુલાઈ શનિવારે શુભ આશીર્વાદનો દિવસ રહેશે. ચૌદ જુલાઈ રવિવારના રોજ મંગલ ઉત્સવ અથવા લગ્નનું રિસેપ્શન હશે. અગાઉ એવું કહેવામાં આવ્યું હતું કે અનંત રાધિકા લંડન લક્ઝરી હોટલના સ્ટોક પાર્કમાં થશે. જો કે દિવ્ય ભાસ્કરે પહેલી જ પુષ્ટિ કરી હતી કે લગ્ન બીજે ક્યાંય નહીં, પરંતુ અંબાણી જીઓ વર્લ્ડ સેન્ટરમાં થશે. અગાઉ અનંત રાધિકા પ્રી વેડિંગ ફંક્શન ગુજરાતના જામનગર યોજાયો હતો. આ ફંક્શન ત્રણ દિવસ સુધી ચાલ્યા. રિપોર્ટ્સ અનુસાર આ પ્રી વેડિંગ ફંક્શનમાં બારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. અનંત જામનગર પ્રત્યે ખાસ લગાવ છે, તેથી આ ફંક્શન ત્યાં સ્થિત રિલાયન્સ ટાઉનશીપમાં યોજાયો હતો, જેમાં ઇન્ટરનેશનલ સ્ટાર્સ રિહાના અને એકોને પણ પરફોર્મ કર્યું હતું. બિઝનેસ, રાજનીતિ અને બોલિવૂડ દુનિયાના લગભગ તમામ લોકો અહીં એકઠા થયા હતા. અંબાણી પરિવારે સ્થાનિક લોકો માટે ભોજન સમારંભનું પણ આયોજન કર્યું હતું, જેમાં લગભગ એકાવન હજાર લોકોએ ભોજન કરવામાં આવ્યું હતું અને અન્ન સેવા નામ આપવામાં આવ્યું હતું.